હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણને અધ્યાય ચોથો, જેમાં સાંભળશું નરકપ્રદ પાપ નિરૂપણ વર્ણન. ગરુડ પુરાણ એ ગરુડ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાન સાથેના વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલા અનેક મહત્વના પાસાનું વર્ણન છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાં પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા ભગવાન વિષ્ણુને સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને સાંભળવામાં આવે છે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકતું નથી. એથી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે છે. પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આજના શુભ દિવસે ગરુડ પુરાણનો અધ્યાય ચોથો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કયા કર્મોને કારણે માનવી મહાયક માર્ગમાં જાય છે? કયા કારણોને લીધે વૈતરણી નદીમાં પડે છે અને કયા પાપોને કારણે નરકમાં જાય છે? શ્રી હરિએ સઘળું અને મન જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ જણાવ્યું કે ગરુડજી, જે મનુષ્ય હંમેશા અશુભ કામોમાં લાગેલો રહે છે તથા શુભ કર્મોથી દૂર રહે છે તે પાપી જીવ એક નરકમાંથી બીજા નરકમાં અને એક દુઃખમાંથી બીજા દુઃખમાં તથા એક ભયથી બીજા ભય દ્વાર સહન કરે છે. પરંતુ જે ધર્માત્મા જીવ હોય છે તે ત્રણ દ્વારથી યાની પૂર્વ, પશ્ચિમ અને ઉત્તરના દ્વારથી યમપુર જાય છે. પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુરમાં જાય છે. આ સઘળું વિતરણ હું તને કહેવા સંભળાવીશ, માટે ધ્યાન દઈને સાંભળ. વર્ણન સાંભળીને ડરી જતો નહીં. દક્ષિણ માર્ગમાં મહાદુઃખ આપવાવાળી ભયાનક બિરામણી વૈતરણી નદી છે. એમાં એક પણ પોતાના કર્મ અનુસાર પાપી જીવ જાય છે. હું એનું વર્ણન કરું છું. જે લોકો બ્રાહ્મણોને મારે છે, ગાયને મારે છે, બાળકોને વધ કરે છે, સ્ત્રીઓને મારે છે, જે ગર્ભપાત કરાવે છે અને ગુપ્ત પાપોમાં કરવાવાળા વૈતરણી નામની મહાભયાનક નદીમાં ડૂબી જાય છે. ગુરુના ધનને, દેવતાના દ્રષ્ટિને, સ્ત્રીના દ્રવ્યને અને બાળકના દ્રવ્યનું જે માણસ હરણ કરે છે અને જે ઋણ લઈને પાછું આપતા નથી, વિશ્વાસઘાત કરે છે અને જે અનાજ છેડ ભેળવીને ખાવા આવે છે, બીજાના દોષને ગ્રહણ કરે છે, પોતાના ગુરુથી કંઈ પણ વાત છુપાવવાવાળા જે માણસ ગુણવંતા લોકોની ઈર્ષ્યા કરે છે. પાપી અને નીચ. જે માણસ સત્સંગથી દૂર ભાગે છે, પુરાણ, વેદ, મીમાંસા, વેદાંત વગેરે શાસ્ત્ર પર દોષ આપવાવાળા એટલે કે અપખોળવાળા, જે માણસ ગરીબ અને દુઃખી માણસને જોઈને ખુશ થાય છે અને પ્રસન્ન માણસ હોય તેવી ખોટી રીતે જે માણસ દુઃખ આપે છે, ખરાબ અને નીચ વચન કહેવાવાળા, ભયાનક અને દુષ્ટ સ્વભાવવાળા, સારા વચનોને ન સાંભળવાવાળા, જ્ઞાનીની શિખામણ ન ગ્રહણ કરવાવાળા, યોગ્ય પુરુષને જોઈને ઘમંડ કરવાવાળા, મૂર્ખ હોવા છતાં પોતાને જ જે પંડિત સમજે છે તેવા લોકો સઘળા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમયે યમ માર્ગમાં જાય છે અને હું એવું તમને બતાવું છું કે યમદૂત દ્વારા યાતનાઓ ભોગવી પીડિત થઈને જે પાપી જીવ વૈતરણી નદીમાં જાય છે અને જે પાતકી જીવ નદીમાં પડે છે એમને ભયાનક કષ્ટ ભોગવવું પડે છે. મા બાપ, ગુરુ, આચાર્ય અને પૂજનીય વ્યક્તિઓનું જેઓ હાલતા ને ચાલતા અપમાન કરે છે, હાંસી ઉડાવે છે તેઓ વૈતરણી નદીમાં ડૂબી જાય છે. જે માણસ પતિવ્રતા, શીલવતા અને સારા કુશળવાન, નમ્ર અને ભોળા સ્વભાવવાળી સ્ત્રી સાથે દ્વેષ રાખીને છેતરપિંડી કરે છે અને ઘર બહારથી રખડતી કરી નાખે છે તેઓ સર્વ નદીમાં પડે છે. બ્રાહ્મણોને દાન આપવામાં મનોમન સંકલ્પ કરી પણ દાન આપતા નથી અને ઉપરથી બોલાવીને એમનું ખોટી રીતે અપમાન કરે છે તેઓ સદાય વૈતરણી નદીમાં જ ડૂબકા ખાતા રહે છે. જે લોકો દાન આપવાનો ઢોંગ કરીને પાછું પડાવી લે છે અથવા દાન આપ્યા પછી પસ્તાવો કરે છે અથવા તો બીજાની રોટી એટલે કે જીવન નિર્વાહ છીનવી લે છે અને દયાળુ દાન આપતો હોય તેમ તેમ બોલીને દાન આપવા અટકાવી દે છે તેઓ પણ આ ભયાનક અને વિકરાળ વૈતરણી નદીમાં પડે છે. જે લોકો યજ્ઞ ચાલી રહ્યા હોય તેમાં વિઘ્ન નાખીને યજ્ઞને અટકાવી દેવાનો પ્રયાસ કરે છે અને જ્યાં ધાર્મિક કલા કથા ચાલી રહી હોય ત્યાં ત્યાં વિઘ્ન નાખીને કથા બંધ કરાવી નાખે અને જે બીજાના ખેતરને હડપ કરી જાય છે, ગાયોને ચરવાની જમીનમાં ખેતી કરે છે, જે પોતે બ્રાહ્મણ હોવા છતાં ગોળ, ખાંડ અને તેલ, મીઠું, ઘી, દૂધ વગેરે ડુપ્લિકેટ રસનો વેપાર કરે લોકોને દૂતે છે તેવી દાસી યાની નોકરાણી સાથે સાથે મૈથુન કરે છે તથા વૈદનો યજ્ઞની અજ્ઞાન પોતાના માટે પશુઓની હત્યા કરે છે તેવા પાપી જીવો અવશ્ય વૈતરણી નદીમાં ડૂબકા ખાતા હોય છે. ભગવાન નારાયણે ગરુડજીને આગળ બતાવવા કહ્યું છે કે બ્રાહ્મણ ગોળ, મધ અને ખાંડ, મીઠાઈ, ઘી, દૂધ, લસણ વગેરેનો વેચાણવાળા છે. ઋણી, સ્ત્રીના પતિ અને વૈદ્યના કહેવાતા આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે ખાવાવાળા, મદિરા પાન કરવાવાળા, નિરંકુશ સ્વભાવવાળા, શાસ્ત્રોના અધ્યયનની સહિત જે શુદ્ધ વેદના અક્ષરને જાણે અને કપિલા ગાયનું દૂધ પીવે, જે જનોઈ ધારણ કરે છે અને બ્રાહ્મણીનો પતિ હોય છે, જેના રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે, જે બીજાની સ્ત્રીને લાલચ આપી ફસાવીને હરણ કરે છે, જે કન્યાઓને ભોગ કરે છે, જે સઘળા વૈતરણ નદીની ભયાનક યાતનાઓ સહન કરતા પારાવાર દુઃખી થતાં ડૂબી જાય છે અને આ રીતે જે લોકો અત્યંત નિકૃષ્ટ આચરણનો નિર્વાહ કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરણનો ત્યાગ કરે છે તે પાપી વૈતરણી નદીમાં પડીને ડૂબકી ખાતો ખાતો ડૂબી મરી જાય છે. આ માર્ગ વટાવી એ પાપી જીવ યમલોકમાં જાય છે અને પછી યમદેવની આજ્ઞાથી યમદૂતો તેમને વૈતરણી નદીમાં ધક્કો મારી દે છે. ભગવાન. હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણને અધ્યાય ચોથો, જેમાં સાંભળશું નરકપ્રદ પાપ નિરૂપણ વર્ણન. ગરુડ પુરાણ એ ગરુડ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાન સાથેના વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા ભગવાન વિષ્ણુને સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને સાંભળવામાં આવે છે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકતું નથી. એથી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે છે. પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આજના શુભ દિવસે ગરુડ પુરાણનો અધ્યાય ચોથો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કયા કર્મોને કારણે માનવી મહાયક માર્ગમાં જાય છે? કયા કારણોને લીધે વૈતરણી નદીમાં પડે છે અને કયા પાપોને કારણે નરકમાં જાય છે? શ્રી હરિએ સઘળું અને મન જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ જણાવ્યું કે ગરુડજી, જે મનુષ્ય હંમેશા અશુભ કામોમાં લાગેલો રહે છે તથા શુભ કર્મો.